ઉતરી જાઉં છું હેઠો. બનાવવા વાળે એવો હલકું બનાવ્યું હોય ને મિત્રો, આ બધું ઉખડે છે. જો આ કબ્રસ્તાન છે તે આપણે કઈ બોલી ન શકીએ. આ તમે જોઈ શકો, જો આમ ઉખડતું આવે છે આમ. આ કંઈક મજબૂત લાગે ના, આ પણ મજબૂત નથી, બધું એક જ સરખું હે. આ બધું ચાઇનીઝ માલ છે બધે. ત્યાંથી પછી આવતા રહ્યા આપણે આ બાજુ, કારણ કે આપણે ઇન્ડિયાના માલ આપણે જોઈશે, ચાઇનીઝ માલ નથી જોતો. કબ્રસ્તાનમાં કઈ ક્વોલિટીની સિમેન્ટ વાપરી હોય, આ બધી બાજુ એવું જ છે. આ બાજુ ઇન્ડિયાનો માલ નથી ના, આ બાજુ તો ઇન્ડિયાનો ક્વોલિટી આવી છે, પણ આ ચાઇનીઝ માલ નીકળી ગયો. આ બાજુ બીજી એક રેહમડી આવી ગઈ. આગની અંદર તો જાવ, પણ આમાં પાછું નીકળાય એમ નથી. જવા માટે અંદર જવાનું સાહસ નહીં કરું. અને આ બાવર છે, આને દેશી બાવર કહેવામાં આવે છે. આ એક વસ્તુમાં સારો કામ આવે અંજીસન દેવામાં. એની માટે કોઈને હુઈડું જોતી હોય તો મિત્રો કોમેન્ટ કરજો. આ રામ બાવર કહે છે. આમાં પણ હુઈડું એવડી એવડી જ આવે છે. આવો કંઈક નજારો હોય. અને પાછી એમાં બખાઈ આંબલી છે. આપણે ત્યાં જાવું, પણ એમાં અત્યારે ફાલ નહીં હોય જાય. આ બખાઈ આંબલી છે, હવે ફાલ નથી.
મળીએ નેક્સ્ટ વીડિયો.